નમસ્કાર, સ્વાગત છે આજના ફટાફટ 50 સમાચારોમાં. આજે અમે લાવીએ છીએ દેશ વિદેશના મહત્વના સમાચારો, એકદમ ઝડપી અને સચોટ. તો ચાલો શરૂઆત કરીએ. ભારત અને અમેરિકાના સંબંધો વચ્ચે આવેલા તણાવ વચ્ચે વડાપ્રધાન NarendraModi આવતા મહિને અમેરિકા જઈ શકે છે. તેઓ યુએનજીએની બેઠકમાં ભાગ લેશે અને અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે વેપાર કરાર અંગે ચર્ચા કરશે. રાજકોટમાં 14 ઓગસ્ટથી 5 દિવસીય જન્માષ્ટમીના મેળાનો પ્રારંભ થશે. લાખો લોકો આવવાની શક્યતા છે અને સુરક્ષા માટે 1700થી વધુ પોલીસ જવાનો તૈનાત રહેશે. રાજ્ય સરકારે આર્થિક રીતે સદ્ધર એનએફએસએ રેશન કાર્ડ ધારકો સામે કાર્યવાહી શરૂ કરી છે. 55 લાખ લોકોને નોટિસ મોકલી છે અને સ્પષ્ટીકરણ ન આપનારના કાર્ડ રદ થશે. ઉત્તરાખંડના ઋષિકેશમાં એક જર્મન શેફર્ડ શ્વાને બાળકોને બચાવવા માટે બિલ્ડિંગ પરથી કૂદકો લગાવ્યો. શ્વાનની વફાદારીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની આગેવાની હેઠળ આજે વડોદરામાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં 50,000થી વધુ લોકો જોડાયા હતા અને મોટી સંખ્યામાં તિરંગાનું વિતરણ થયું હતું. વડોદરાની એક હોટલમાં શાકાહારી પરિવારને ભૂલથી માંસાહારી ભોજન પીરસવામાં આવ્યું. પરિવારે ધાર્મિક લાગણી દુભાતા પોલીસમાં અરજી કરી છે. પૂર્વ ભારતીય ક્રિકેટર સુરેશ રૈના આજે 13 ઓગસ્ટે દિલ્હીમાં ઈડી સમક્ષ હાજર થયા. તેમને ઓનલાઈન સટ્ટાબાજી એપ 1xBetના પ્રમોશન મામલે પૂછપરછ માટે બોલાવાયા હતા. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થવાના સંકેતો છે. 15મી ઓગસ્ટ પછી રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ સક્રિય થવાને કારણે સાતમ આઠમના તહેવાર દરમિયાન ધોધમાર વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવો વરસાદ થઈ શકે છે. 15થી 18 ઓગસ્ટ દરમિયાન દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર અને કચ્છમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. ઓલિમ્પિક મેડલ વિજેતા પહેલવાન સુશીલ કુમારને સુપ્રીમ કોર્ટે મોટો ઝટકો આપ્યો છે. જુનિયર પહેલવાન સાગર ધનખડની હત્યાના કેસમાં કોર્ટે તેના જામીન રદ કર્યા છે અને એક અઠવાડિયામાં સરેન્ડર થવાનો આદેશ આપ્યો છે. અમેરિકાના ટેરિફ બોમ્બ બાદ ભારત અને રશિયાના સંબંધો વધુ મજબૂત બની રહ્યા છે. હવે વિદેશ મંત્રી એસ જયશંકર 21 ઓગસ્ટે રશિયાના વિદેશ મંત્રી સર્ગેઈ લવરોવ સાથે મુલાકાત કરશે. ભારતીય ઓલિમ્પિક એસોસિએશને 2030ની કોમનવેલ્થ ગેમ્સની યજમાની માટે બિડને મંજૂરી આપી છે. જો ભારતને આ યજમાની મળશે તો તેનું આયોજન અમદાવાદમાં કરવામાં આવશે. કેનેડાએ બીડ પાછી ખેંચી લેતા ભારતની તકો વધી છે. આ માટે બીડના દસ્તાવેજો જમા કરવાની છેલ્લી તારીખ 31 ઓગસ્ટ છે. ગાંધીનગરની પોક્સો કોર્ટમાં આજે 13 ઓગસ્ટના રોજ દુષ્કર્મ કેસના આરોપીને 20 વર્ષની જેલની સજા ફટકારવામાં આવતા તે કોર્ટમાંથી ભાગી છૂટ્યો. આ ઘટનાએ કોર્ટ પરિસરની સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. પોલીસે તાત્કાલિક ફરાર આરોપીને શોધવા માટે કાર્યવાહી શરૂ કરી છે, પરંતુ આ બેદરકારીને કારણે કાયદાનું પાલન કરાવતી સંસ્થાઓની કાર્યક્ષમતા પર પ્રશ્નાર્થ ઊભો થયો છે.
રાજ્યની વાહન વ્યવહાર સુવિધામાં કરાયો વધારો. નવી 45 એસટી બસને લીલી ઝંડી અપાઈ છે. રાણીપ બસ સ્ટેશન ખાતેથી 45 નવી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના હસ્તે 45 એસટી બસનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. નવી બસો ઉમેરાતા મુસાફરોને વધુ સુવિધા મળી રહેશે. નવી વોલ્વો સ્લીપર અને ડિલક્સ બસોનો ઉમેરો કરવામાં આવ્યો છે. વડાપ્રધાન NarendraModi ફરી એકવાર ગુજરાતના પ્રવાસે આવવાના છે. તેઓ 25 અને 26 ઓગસ્ટે ગુજરાતની મુલાકાત લેશે. આ દરમિયાન વડાપ્રધાન મોદી પોતાના વતન વડનગરની મુલાકાતે જશે, જ્યાં મલ્ટીમોડલ ટ્રાન્સપોર્ટ હબનું ઉદ્ઘાટન કરશે. તેઓ બહુચરાજી ખાતે મારુતિ સુઝુકી દ્વારા બનનારા ઇલેક્ટ્રિક વ્હીકલ પ્લાન્ટનું પણ ઉદ્ઘાટન કરી શકે છે. તેમના પ્રવાસ દરમિયાન વડાપ્રધાન રાજભવન ખાતે રાત્રિ રોકાણ પણ કરશે. રાજસ્થાનના દૌસામાં એક ભયાનક માર્ગ અકસ્માતમાં 10 લોકોના મોત થયા છે, જેમાં 7 બાળકો અને 3 મહિલાઓનો સમાવેશ થાય છે. ખાટુશ્યામ મંદિરના દર્શન કરીને પરત ફરી રહેલા ભક્તોને લઈ જતી એક પિકઅપ ટ્રકને અકસ્માત નડ્યો હતો. ઘાયલોને હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એસબીઆઈએ 15 ઓગસ્ટ 2025થી ઓનલાઈન આઈએમપીએસ ટ્રાન્સફર પર ફી લગાવવાનો નિર્ણય લીધો છે. અત્યાર સુધી આ સેવા મફત હતી. આ ફેરફાર ફક્ત ઓનલાઈન વ્યવહારો પર લાગુ થશે. બેંકે અલગ અલગ સ્લેબ મુજબ ચાર્જ નક્કી કર્યો છે. આગામી અઠવાડિયે ચીનના વિદેશ મંત્રી વાંગ યી ભારતની મુલાકાત લેશે અને રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ સાથે બેઠક કરશે. આ મુલાકાત એવા સમયે થઈ રહી છે જ્યારે અમેરિકા અને રશિયા વચ્ચેના તણાવમાં ભારતની ભૂમિકા મહત્વની બની રહી છે અને પાકિસ્તાન સાથે અમેરિકાના સંબંધો ફરી સુધરી રહ્યા છે. 13 ઓગસ્ટે વિશ્વ ડાબોડી દિવસ છે. ડાબોડી લોકોના પડકારોને ઉજાગર કરવા અને તેમના વિશે જાગૃતિ લાવવા માટે દર વર્ષે 13 ઓગસ્ટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય ડાબોડી દિવસની ઉજવણી સૌપ્રથમ 1976માં શરૂ થઈ હતી અને 13 ઓગસ્ટ 1992થી તેને ઔપચારિક રીતે મનાવવામાં આવે છે. તમને જણાવી દઈએ કે વિશ્વની 10થી 12% વસ્તી ડાબોડી છે, જેમાં ઘણા બધા મહાન વ્યક્તિઓનો સમાવેશ થાય છે, જેમ કે ન્યૂટન, ઓબામા અને ભારતમાં મહાત્મા ગાંધી, પીએમ મોદી, અમિતાભ બચ્ચન અને સચિન તેંડુલકર. ગુજરાત પોલીસે પાણીમાં પુરાવા શોધવા માટે 1.40 કરોડના ખર્ચે બે અત્યાધુનિક ડીપ ટ્રેકર રોબોટ ખરીદ્યા છે. આ રોબોટ 200 મીટર સુધી ઊંડા પાણીમાં જઈને પુરાવા શોધી શકે છે. એક રોબોટ વડોદરા અને બીજો રાજકોટને સોંપવામાં આવ્યો છે. આ ડીપ ટ્રેકર વ્હીકલ પાણીમાં પુરાવા શોધવા, સર્વેલન્સ કરવા અને ટ્રેકિંગ માટે ઉપયોગી થશે. આ ટેકનોલોજીથી ગુનેગારો દ્વારા પાણીમાં છુપાયેલા હથિયારો અને અન્ય પુરાવા સરળતાથી શોધી શકાશે, જેથી પોલીસને તપાસમાં ઘણી મદદ મળશે. ગત 12 જૂને અમદાવાદમાં થયેલી વિમાન દુર્ઘટનાના પીડિત પરિવારોએ બોઈંગ કંપની સામે અમેરિકાની કોર્ટમાં કેસ કરવાનો નિર્ણય લીધો છે. આ માટે તેમણે અમેરિકન વકીલ માઇક એન્ડ્રુઝને રોક્યા છે. વકીલ દ્વારા આ મામલે પુરાવા એકઠા કરવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે.
ભારત અને અમેરિકાની સેના એક મોટા સંયુક્ત સૈન્ય અભ્યાસ યુદ્ધ અભ્યાસ માટે તૈયાર છે. આ વર્ષે તેનું 21મું એડિશન 1થી 14 સપ્ટેમ્બર દરમિયાન અલાસ્કામાં યોજાશે, જેમાં ભારતના 400 સૈનિકો ભાગ લેશે. આ અભ્યાસનો મુખ્ય ઉદ્દેશ આતંકવાદ વિરોધી ઓપરેશન માટે તાલીમ અને સંરક્ષણ સહયોગને મજબૂત બનાવવાનો છે. યુકેના નોર્થમ્પટન શાયરમાં આવેલી ભારતીય રેસ્ટોરન્ટ સેફ્રોનમાં ચાર યુવકો રૂપિયા 23,000નું બિલ ચૂકવ્યા વિના જતા રહ્યા. રેસ્ટોરન્ટના માલિકે આ ઘટનાના સીસીટીવી ફૂટેજ ફેસબુક પર શેર કર્યા છે, જે હાલ વાયરલ થઈ રહ્યા છે. આ અંગે પોલીસમાં ફરિયાદ પણ નોંધાઈ છે અને પોલીસે તપાસ શરૂ કરી છે. રક્ષાબંધનના તહેવારના કારણે મુસાફરોના ધસારાને પહોંચી વળવા વડોદરા એસટી વિભાગે 7થી 10 ઓગસ્ટ દરમિયાન વધારાની 50 બસ દોડાવી હતી. આ 4 દિવસમાં 372 ટ્રીપો દ્વારા 19,070 મુસાફરોએ મુસાફરી કરી, જેના પરિણામે વિભાગને કુલ 22.35 લાખ રૂપિયાની આવક થઈ હતી. કેન્દ્ર સરકારે ગુજરાતમાં હિંમતનગર ખાતે નવી પશુ ચિકિત્સા અને પશુપાલન કોલેજ શરૂ કરવાની મંજૂરી આપી છે. વર્ષ 2025-26થી આ કોલેજમાં 80 સીટ પર પ્રવેશ પ્રક્રિયા શરૂ થશે. વેટરનરી ચિકિત્સાના અભ્યાસ માટે આણંદ, નવસારી, જૂનાગઢ અને દાંતીવાડા બાદ રાજ્યમાં આ પાંચમી કોલેજ છે. ધોરણ 12 પાસ કર્યા બાદ નીટ પરીક્ષાના આધારે આ કોલેજમાં પ્રવેશ મળશે. ગુજરાત સરકારની ઇન્સેન્ટિવ ટુ ઇન્ડસ્ટ્રીઝ યોજના હેઠળ અંદાજે 1.47 લાખ કરોડના મૂડીરોકાણ સાથે 1.65 લાખથી વધુ સીધી રોજગારીનું સર્જન થયું છે. તાજેતરમાં 22 મોટા ઉદ્યોગોની અરજીઓ મંજૂર કરવામાં આવી છે, જેમાં કુલ 1478.71 કરોડનું મૂડીરોકાણ થશે, જેનાથી 4136 નવી રોજગારી ઊભી થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી મંત્રીમંડળની બેઠકમાં સૌરાષ્ટ્રના ખેડૂતોને વીજળી પુરવઠા અંગે મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે 9 ઓગસ્ટ 2025થી સમગ્ર સૌરાષ્ટ્ર વિસ્તારમાં ખેતીવાડી માટે વીજળીનો પુરવઠો 8 કલાકથી વધારીને 10 કલાક કરવામાં આવ્યો છે. આ નિર્ણયથી ખેડૂતોને સિંચાઈમાં વધુ સુવિધા મળશે. ભારતીય સેનાએ નિયંત્રણ રેખા એલઓસી પર ઘૂસણખોરીનો પ્રયાસ નિષ્ફળ બનાવ્યો છે. બારામુલા જિલ્લાના ઉરી સેક્ટરના ચિરુંડા ગામમાં નિયંત્રણ રેખા પર ઘૂસણખોરીનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ઘૂસણખોરો સાથેની ભીષણ અથડામણમાં એક સૈનિક પણ શહીદ થયો છે. તે જ સમયે ઓપરેશન હજુ પણ ચાલુ છે. આગામી સ્વતંત્રતા દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી પોરબંદરમાં યોજાશે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રત હાજરી આપશે.
બનાસકાંઠાના પાલનપુર તાલુકામાં ફરી વધુ એકવાર લંપી વાયરસે દેખા દીધી છે, જેમાં ભૂતેડી, ચડોતર અને ચંડીસરમાં પશુઓમાં લંપી રોગની શરૂઆત થઈ છે. તમને જણાવી દઈએ કે વર્ષ 2022માં લંપી રોગથી હજારો પશુઓના મોત થયા હતા. બ્રિટિશ વડાપ્રધાન કીર સ્ટારમરે વિદેશી ગુનેગારો માટે પહેલા ડિપોર્ટ પછી અપીલ નીતિની જાહેરાત કરી છે. હવે જો કોઈ વિદેશી ગુનો કરશે તો તેને તાત્કાલિક તેના દેશમાં પાછો મોકલી દેવામાં આવશે અને તે પોતાના દેશમાંથી જ અપીલ કરી શકશે. આ નવી નીતિમાં ભારત, કેનેડા અને ઓસ્ટ્રેલિયા જેવા દેશોને સામેલ કરાયા છે, પરંતુ આશ્ચર્યજનક રીતે પાકિસ્તાનને બાકાત રાખવામાં આવ્યું છે. વેનેઝુએલાના રાષ્ટ્રપતિ નિકોલસ માદુરોએ યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને પોતાની ધરપકડ કરવાનો પડકાર ફેંક્યો છે. યુએસએ માદુરો પર ડ્રગ્સની હેરાફેરીનો આરોપ લગાવીને 50 મિલિયન ડોલરનું ઇનામ જાહેર કર્યું છે અને તેની 700 મિલિયન ડોલરથી વધુની સંપત્તિ જપ્ત કરી છે. તો આ હતા આજના ટોપ 50 સમાચાર. વધુ અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.